Rajkot જિલ્લાના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ આવ્યો હતો. નાની પરબડી ગામમાં 3 ઇંચ વરસાદને કારણે નદી ગાંડીતુર બની હતી. નાની પરબડી ગામની ફુલઝર નદીમાં ઘોડાપૂર આવ્યા હતા. ફુલઝર નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થયો હતો. આજે વહેલી સવારે ફુલઝર નદી પરના કોઝવે પર પાણીમાં બોલેરો ગાડી ફસાઈ ગઈ હતી. નાની પરબડીથી જુનાગઢ તરફ જતો રસ્તો પણ બંધ થઈ ગયો હતો. નાની પરબડીથી 18 ગામને જોડતો રસ્તો બંધ થતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો.
ધોરાજી તાલુકાનું નાની પરબડી ગામને ચોકીને નાની પરબડીને જોડતો પુલ છે, એ બેઠી ધાબી છે, એ મોટો પુલ બનાવી દે અમને.
શું કાલે શું બન્યું? આજે વહેલી સવારે?
આજ વહેલી સવારે ચોકીથી બોલેરો બાટલાનો ભરાઈને આવતો હતો, એ વચારે હલવાઈ ગયો. એ અમારે ટ્રેક્ટરના જહેમતથી અમે અમારા જીવના જોખમ મૂકી અને અમે વચારે ગયા ટ્રેક્ટર લઈ અને અમે બહાર કાઢ્યો.
શું તમારી માંગ શું છે?
અમારી માંગ એટલી જ છે કે અમને બેઠી તાબી છે ને એ ઉપર ઊંચો પુલ બનાવી દે, એ જ અમારી માંગ છે.
હું અહીંનો સ્થાનિક રહેવાસી છું. ગઈ મોડી રાતથી નાની પરબડીમાં અવિરત વરસાદને કારણે ફુલઝર નદીમાં ઘોડાપૂર આવેલ છે. ત્યારે વહેલી સવારે ચોકીથી નાની પરબડી જવા માટે એક બોલેરો ગાડી ફુલઝર નદીમાં ફસાણી હતી. એ બોલેરો ગાડીને ફુલઝર નદીમાંથી ફસાણી હતી, એને કાઢવા માટે નાની પરબડીના તમામ ગ્રામજનોએ ટ્રેક્ટરની મદદથી એને બચાવેલ છે અને ગામના લોકોએ જીવના જોખમે એને સ્થાનિક લોકોએ જીવના જોખમે એને બચાવેલ છે બોલેરોને. અને ગામના લોકોની માંગ એ છે કે આ સરકારશ્રીને વિનંતી કે આ ગ્રામજનો વહેલી તકે સરકારને રજૂઆત કરેલ છે ઘણીવાર કે આ પુલને વહેલી તકે ઓવરબ્રિજ બનાવે એવી સરકારશ્રીને અપીલ.
BS9 TV news સાથે કૌશલ સોલંકી, ધોરાજી.